બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના બાલુંત્રી ગામમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાથી પરિસ્થિતિ ગંભીર બની છે વરસાદ પડ્યા બાદ અંદાજે વીસ દિવસ વીતી ગયા માંથી પાણી નો નિકાલ થતા આજે ફરી એકવાર ગ્રામજનો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા ગ્રામજનો ની માંગ છે કે પાણી નો નિકાલ થાય ત્યાં સુધી તેઓ ધરણા પર બેઠા રહેશે ગામના યુવાનો મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ગામમાં હાલ સ્કૂલ બનશે ગ્રામ પંચાયત બનશે તો પણ જો કોઈ નું અવસાન થાય તો શમશાન ભૂમિ પણ પાણીમાં ગરકા હોવાથી ઉપયોગ કરી શકાતી નથી સમગ્ર ગામની એવી કોઈ જગ્યા સ્થિતિ નથી કે જ્યાં પાણી ભરાયેલું ન હોય જો પાણી નિકાલ એક મહિના સુધી નહીં થાય તો અંદાજે હેક્ટર જમીન બગડી જવાની સંભાવના છે ગામના સરપંચે જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર તથા પ્રાંત કલેક્ટર ને ટેલિફોનિક વાતચીત દ્વારા પરિસ્થિતિ અંગે જાણ કરવામાં આવી હતી પરંતુ અત્યાર સુધી કોઈ પગલા લેવામાં આવ્યા નથી તેમણે વધુમાં સ્પષ્ટ કર્યું કે ગ્રામજનો હવે ધરણા પર બેઠા રહેશે ભૂખે મરી જશું પણ પાણી નિકાલ સિવાય માદિક સરપંચ અમારા ગામ માં છોકરા ને ભણવાની તકલીફ પેલા માં પેલી છોકરાથી આવી શકતો નિશાળ માં નિશાળ માં આવી જ નથી અત્યારે ખેતી આ ને આવી એટલે બધા ખેતરમ રેવા જ્યાં છે ખેતરમ રેવા જ્યાં એના કારણથી કોઈ છોકરો ભણવા નથી આવી ગયો બસ એ દૂધ ડેરી માં ફરાવી નથી શકતો બસ અમારો માલ છે ખેતર છે એ માલ ખૂંટે થી બીજે ખૂંટે જાય નથી શકતો જમીન માં ઉતરી જાય છે માલ અમારો માલ જમીન ઉતરે છે તો અમે કાલે પ્રખ સાહેબ કીધું એટલે કે કાલે પાંચ વાગે મામલીદાર માં તમે આવો એટલે અમે મામલીદાર માં આવ્યા મામલીદાર માં એટલે કે કાલે તમે હવે ઘરે જાઓ કાલે દસ વાગે તમારું તૂટી જાય છે

હવે કેટલાક ત્રેવીસ દિવસથી મારા ગામની અંદર સતત પોણી છે લગભગ બે વખત એસડીએમ સાહેબને એક વખત મમલદાર સાહેબને અને આજે ફરીથી મમલદાર સાહેબને રજૂઆત કરી લેખિત ઉપર લેખિત કરી છતાં પણ કોઈ તંત્ર કોઈ કામ કરવા માટે તૈયાર થતું નથી ત્યાં આવે છે બે ગામ ભેગા થાય એટલે જતું રહે છે અત્યારે મારા ગામની પરિસ્થિતિની વાત કરું તો સ્કૂલ બંધ છે પછી તાલુકા પંચાયત બધું બંધ જ છે આમ તો ગણો તો અમારે અત્યારે મેઇનમાં મેઇન પરિસ્થિતિ એવી છે કે નથી ને કોઈ અમારે એક્સપાયર થઈ જાય ને તો અત્યારે સમસોન ભૂમિ પણ બંધ છે ગોમની કોઈ સમસોન ભૂમિ એવી નથી કે એની અંદર પાણી ના હોય અત્યારે પાંચસો હેક્ટર જમીન લે જે આ નહેર આવે એના કારણે અમારો રડતો બસો હેક્ટર ખરાબ થઈ જ જાય એ સરકારને ખબર હોય જોઈએ ના હોય તો એક વખત તપાસી લે પણ હવે જો આ એક મહિનો પાણી રહી ગયું ને તો અમારી પાંચસો થી એક હેક્ટર જમીનનું કોઈ નથી બસ આ પરિસ્થિતિ છે

બે કોઈ હજી આવ્યો નથી કલેક્ટર સાહેબ ને પણ જશે તમારું એવું કીધું અને કાલે એસડીએમ સાહેબે વાત કરી કે જો તમે પોતા વાગે તો વાવ વાવ આવ્યા એટલે કે કાલે દસ વાગે તમારો નિકાલ થઈ જાય પાણીનો હજી એમ હોય એક બેન એક નથી અમે ધરણા કરશો ઉઠવાના નથી ભૂચી મરશો દગવાના નથી પોણી નિકાલ ટાળો